ક્ષત્રિય સમાજ વિશે પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીના મામલે rajkot બાદ હવે ગીર સોમનાથમાં પણ ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લા સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજની બેઠક મળી હતી. બ્રહ્મ સમાજની વાડી ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ સહિત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસને વખોડી કાઢ્યા હતા. મહત્વનું છે કે ક્ષત્રિય સમાજમાં બે પાર્ટ બની પડી ગયા છે. એક પાર્ટ છે તે તેને ક્ષમા આપી ચૂક્યા છે, તો બીજો છે તે હજુ પણ કરણી સેનાના અધ્યક્ષ છે તે વિરોધ નોંધાવી રહ્યા છે, સતત વિરોધ યથાવત રાખી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ આગળ શું નિર્ણય કરે છે.
ક્ષત્રિય સમાજના તમામ આગેવાનોની મિટિંગ થયેલ છે કે જે પરસોત્તમ રૂપાલા સાહેબે જે તે સમયે rajkotમાં પ્રચાર કાર્યક્રમમાં જતા હોય કે જે એમનો અંગત કાર્યક્રમ હતો તે દરમિયાન ક્ષત્રિય સમાજના બેન દીકરીઓ વિશેષ જે ટિપ્પણી કરેલી છે તે ટિપ્પણી સમજ પાયાવિહોણી હોય અને ક્ષત્રિય સમાજ તેનો વિરોધ કરે છે અને ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે. અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને આગેવાન તરીકે હું ભાજપ ભારતીય જનતા પાર્ટીને એવું અપીલ કરું છું કે.